અવડી વિશાળ સરકાર અવડી મોટી સત્તા અવડું મોટું ભવન ક્યારે જોવા મળે ગઈકાલે વિધાનસભાનું સત્ર પૂરું થયું ત્રણ દિવસ સુધી સત્ર ચાલ્યું એમાં મહિલાઓને લઈને મજૂરોને લઈને કોઓપરેટિવ સેક્ટરને લઈને ગેરકાયદેસર બાંધકામને લઈને અનેક કાયદાઓ બન્યા તો બેનો આજે અમારા આવ્યા છે અહિયાં ગઈકાલે સત્ર પૂરું થયું આજે અમારા બધા વિસાવદરના તમામ ગામના બેનો આવ્યા છે એમણે વિધાનસભાનું ભવન જોયું એમણે આ બધા સચિવાલયના મકાનો જોયા અહીંયા અહીંયા મુખ્યમંત્રી શ્રી બેઠે છે છે એમનું જે કાર્યાલય એ જોયું એમણે બધું સમજવાની કોશિશ કરી કે વિધાનસભા શું છે સચિવાલય શું છે કાયદા કેવી રીતે બને કાયદો પસાર કેવી રીતે થાય કાયદામાં સુધારો કેવી રીતે આવે અધ્યક્ષ કેવી રીતે કામ કરે ધારાસભ્યો કેવી રીતે બોલવાનું ક્યાં પ્રશ્ન કરવાનો કયો મંત્રી બધી બાબતોની જાણકારી મેળવવાની કોશિશ અમારી બહેનો એ કરી વિધાનસભા ભવનના પોડિયમમાં કયા કયા મહાપુરુષોના ફોટા લાગ્યા છે એ મહાપુરુષો કોણ છે એની માહિતી મેળવી તમે જેને મત આપો ને માણસ ધારાસભ્ય બને એ ક્યાં પહોંચે છે એ અહીં આવીને રૂબરૂ નજરે જોયું નહીતર ઘણી વાર એવું થાય બેનો અહીંથી બટન દાબીએ બે મતને માણા ક્યાં વયો જાય છે ખબર રહેતી નથી ના ના એટલે એટલે બેનુ આજે જોયું કે અમે જે બટન ને અમારા ગામની સ્કૂલે જઈને દબાવીએ છીએ એ મત ક્યાં જાય છે એ માણસ ક્યાં જાય છે એ અહીંયા બેસીને ને બેનુ જોયું હરખ તો બધા બેનુ ના મોઢા પર દેખાય જ છે આમ તો હરખ તો લાગો જ છો બધા તો આજે બેનુ અમારા આવ્યા એને વિધાનસભા જોયું જીવનમાં પહેલી વાર ગણાય તો પહેલી વાર જોયું છે ને આમ તો કે આમાં હું પહેલી વાર છું તમે મને મત આપ્યો તો મારો વારો આવી ગયો એટલે અમે પહેલી પહેલી વાર વાળા છીએ એટલે બધા પહેલી વાર ગામડાના નાના વ્યક્તિને અવડી મોટી જગ્યા ઉપર આવવા મળે તો કેટલો હરક થાય પાંચ પેઢીથી ન જોયું હોય એ વસ્તુ નરી આંખે જોવા મળે તો એ ઉત્સાહ થાય એ બહુ સ્વાભાવિક બાબત છે બધા બેનુ આવ્યા કોણ કઈ ક્યાંક અનુભવ અનુભવ કયો લ્યો બે શબ્દો કયો હું લાગી મજા આવી ગઈ લ્યો તમે કયો લ્યો તમે કયો બે શબ્દો જેને બોલતા આવડતો એ કયો કોને આવડે છે બોલતા કઈક બોલો હા એમ નામ બોલો સંભળાઈ જાય બોલો હા હા બહુ મજા આવી વિધાનસભામાં આવી એમ હું હું જોયું સચિવાલય ની મુલાકાત લીધી ગોપાલભાઈ ના માર્ગદર્શન નીચે અમે બધું જ જોયું અને શ્રીમદ ભગવદગીતા શ્રી કૃષ્ણ ભગવાને કીધું છે કે પરિવર્તન સંસાર નો નિયમ છે તો ખરેખર પરિવર્તન લાવવા માટે અમે બધા કટિબદ્ધ છીએ અને બે હાજર સિતાવીસ માં એ સીટ ઉપર મેં ગોપાલભાઈ ને બેસાડવા માંગ્યા છીએ જય હિન્દ જય ભારત બોલો બેન કેવું લાગ્યું તમે બોલો બોલો સારું લાગ્યું બોલો બોલો સારું લાગ્યું નહીં પણ આજે જોયું તો કઈ કહેવાય માંગતા નથી કે હું જોઈ ગયો બોલો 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 અમને લાગ્યું તમને બોલો એમના બોલો હમળાઈ જાય બોલો એમના બોલો હમળાઈ જાય અમે ઢેબર થી આવ્યા છીએ અને આ સંસદ ભવન બધું જોવા મળ્યું અને ગોપાલભાઈ ઇટાલિયા અટાણે ધારાસભ્ય બની ગયા અમે એને મત આપ્યા અને બેન આવ્યા હતા સુરત થી શિલ્પાબેન એને અમને આમ આદમી પાર્ટીમાં ભેળવા અને આ મુખ્ય ધારાસભ્ય બેના અને પાસા આવતી ચૂંટણીમાં મુખ્યમંત્રી બને એવો અમારો આભાર

ના કઈ પણ કામ હોય આગળ વધારે ગામડા સુધારે બધું માણસ સુધારે વ્યવસ્થિત રાખે બહુ આનંદ છે બધા બહેનો તમે અમારા આમંત્રણ ને માન આપીને આવ્યા એ બદલ તમારો બધાનો હૃદયપૂર્વક નો આભાર કઈક અગવડ સગવડ પડી હોય તો થોડીક ક્ષમા છે થોડોક થોડોક દિલ્હી લઈ જાઓ તમે ભાઈ છોકરા જ્યાં જાય છોકરા જ્યાં જાય ન્યા માવતર જાય છોકરો અહીંયા આવ્યો તમે અહીંયા છો તમારે છોકરો દિલ્હી મોકલશો તો હું તમને દિલ્હી લઈ જઈશ છોકરા વાહે જવાનું છે તો આપણે બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ ભારત માતા કે જય જવાન ખુબ ખુબ આભાર